જી બિલકુલ, હું આપને કહેવા માંગુ અને આપ કદાચ આટલા સમયમાં જોયું હશે કે અમારી જે લડત હતી એ એક જે શબ્દોની વાત હતી એની માટેની હતી. પહેલા દિવસથી અત્યાર સુધી આપે મને જોઈ હશે, જાહેર જીવનમાં પણ જોઈ હશે. મારી ભૂમિકા એક ક્ષત્રિયાણી તરીકેની, એક સ્ત્રી તરીકેની પહેલાં હંમેશા આવે. આપ જોયું હશે કે થોડા દિવસથી અથવા પહેલા જ દિવસથી આપે જોયું હશે કે ક્યાંક ને ક્યાંક વ્યક્તિગત પોતાના લાભો લેવા માટે થઈને અથવા બીજાને ટાર્ગેટ કરી અને ઊંચા થવા માટે વ્યક્તિગત નિવેદનો મારી ઉપર બહુ દેવાના છે. આપ મીડિયાએ પણ ઘણીવાર મારો સંપર્ક કરવાની કોશિશ કરી છે. હું અમુક જવાબ દેવાના ટાળતી એટલે પણ હોય કે એક સ્ત્રી તરીકે મારી મર્યાદા મારે જાળવવી પડે. અઢારે વરણ આમાં જ્યારે મીન્સ અમારી જે સંવેદનશીલતાની વાત હતી, સર્વ જોડાયેલા હતા અને જ્યારે આવા કોઈ વ્યક્તિગત નિવેદનો થોડા દિવસથી આવતા હતા એની માટે મારી ઉપર ફોન પણ આવતા હોય તો મારી એક જવાબદાર વ્યક્તિ તરીકે ફરજ બને કે મારે જવાબ આપવા પડે. પણ હું કોઈને પણ વ્યક્તિગત નિવેદન આપવામાં નહોતી માંગતી. મને સતત મીડિયામાંથી ફોન આવતા હતા કે આપની માટે પહેલાં કોઈ બેન આ બોલે છે તે આપ કેમ કંઈ બોલતા નથી, તૃપ્તિબા કેમ ચૂપ છે? તો એનો એક સીધો જવાબ હતો કે મારી અસ્મિતાની લડાઈ માતાઓ મીન્સ મારી માતાઓની અસ્મિતાની લડાઈ જો હું લડી શકવા સક્ષમ હોય તો મારી પર જો વ્યક્તિગત નિવેદન આપતા હોય એની માટે હું લડવા સક્ષમ જ છું. પણ મને જે વ્યક્તિગત જે પ્રહારો કરે છે એનાથી હું દૂર રહેવા માંગુ છું. હું રાજકીય વ્યક્તિ નથી, હું સામાજિક વ્યક્તિ છું. જો હું રાજકીય વ્યક્તિ હોય તો હું બંધાયેલી છું જનપ્રતિનિધિત્વ તરીકે આપ સૌના જવાબ દેવાનો, પણ વ્યક્તિગત કોઈ નિવેદન કરી જાય તો મારા મતે જવાબ દેવો જરૂરી નથી. એના ભાગરૂપે મેં એક પોસ્ટ મૂકી હતી કે કોઈએ કોઈ વ્યક્તિગત નિવેદન દેવા નહીં અને મુખ્ય એ મારી ભૂમિકા. બીજું.